જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે ઘડિયાળમાં સાડા નવ જેવું થયું છે અને અમારે બધું કામ થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે ને એવું બધું થઈ ગયું છે. અને આજે તમારે જમવાનું છે એટલે રસોઈ બનાવવાની નથી. રસોઈ ન બનાવવાની એટલે વહેલા નવરા થઈ જ જઈએ. અને જો અમારે લાઈન મેરેજ બાજુમાં જ છે એટલે ત્યાં જવાનું છે. સાંજે દાંડિયા રાસમાં ગયા હતા તો મોડા મોડા આવ્યા. મીસુબેન તો જો હજી ઉઠ્યા જ છે, તો હવે એને ફટાફટ તૈયાર કરી દઉં, પછી હું તૈયાર થઈ જાઉં અને પછી અમે અહીંયા જઈએ મેરેજમાં. તો હાલો ફટાફટ. નહીં પહેલાં મારી મમ્મી કે ચા બનાવી નાખી કે સરસ મજાની આદુવાળી. તો હાલો અત્યારમાં ઠંડીમાં આદુવાળી સરસ મજાની ચા બનાવી નાખીએ અને ચા બનાવી અને પછી અમે જઈએ મેરેજમાં. આદુ ખમણી લઈ લીધી છે અને આદુ છે આપણે ખમણી નાખીએ અને પછી ચામાં નાખીએ. ચા આપણી ઉકળી ગઈ છે એટલે આદુ નાખીને પછી ફટાફટ આદુવાળી ચા બનાવી નાખીએ. ચા સરસ મજાની ચા છે એ ઉકળવા માંડી છે અને હમણાં ઉકળી જાય એટલે ગરમા ગરમ ચા પી લઈને પછી અમે તૈયાર થઈ જઈએ અને જઈએ મેરેજમાં. તમારે કોઈની આદુવાળી સરસ મજાની ચા પીવી હોય તો આવી જાઓ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું તૈયાર થઈ ગઈ છે ને મારે જવું છે લગ્નમાં.
હમ જો મીસુબેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને મારા મીસુબેન કેવા લાગે એ કોમેન્ટમાં જણાવજો. અને મેં હમણાં થોડીક વાર પહેલા કીધું હતું ને કે અમારે મેરેજમાં જવું છે, તો જ્યાં બાજુમાં જ છે અમારે મેરેજ ને ત્યાં જાન આવી છે ત્યાં જવાનું છે. તો અમે મીસુબેન બે તૈયાર થઈ ગયા છીએ. મારા મમ્મી જો બહાર ઊભા છે, મારે રાહ જોવે છે કે તમે બહાર નીકળો તો હું તાળું મારી દઉં એમ. તો હું ને મીસુબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને જઈએ છે. અને આજે મારા મીસુબેન રવિવાર છે ને એટલે એનો વારો આવી ગયો છે, નકર હવે તો એને રજા રાખવાની જ નથી કોઈના મેરેજ હોય તો. કા મીસુ?
હજી મારા હે ને પાંચ લગ્નમાં.
હા, હજી પાંચ લગ્ન તો રહે છે એના બાકી, પણ આજે હાલો હવે અમે જઈએ.
જો અમે મેરેજમાં પહોંચી ગયા છે.
હા, મેરેજમાં પહોંચી ગયા છીએ ગા. અને સાંજે તો બતાવ્યું હતું આ ડેકોરેશન ને બધું, પણ સાંજે એટલું બધું કંઈ દેખાતું નહોતું. અને હવે જો અમે આગળ મારા મમ્મીની આગળ વહી ગયા છીએ અને અમે આગળ જઈએ છીએ. કા મીસુબેન?
તો વિનંતી કરીશ ઉમાબેન ગઢવી તેમજ યશોદાબેન ખરેડને કે જ્યારે કન્યા ઉપસ્થિત થવાના હોય તો એ પ્રસંગને અનુલક્ષીને આપને એક ગીત સંભળાવે. વિનંતી કરું ઉમાબેન ગઢવીને.
જો અમે જમવાની ડીશ આવી ગઈ છે અને જમવાનું લઈ લીધું છે અને જો એટલી બધી આઈટમ છે એનામાં ડીશમાં હમાતી નથી. કેમ મીસુબેન?
હા,
હે મીસુબેન તો બીજી વાર આવે છે કા?
હું ચાન્સ લેવા જાઉં.
હા, લઈ જા.
હવે અમે પાણી લઈ લીધું ને આઈસ્ક્રીમ લઈ.
હા, આઈસ્ક્રીમ લઈ લીધું અને આઈસ્ક્રીમ હારો હાર પાન લઈ લીધું. કા આઈસ્ક્રીમ ખાઈને હોય પાન મીસુબેન. જમીન આઈસ્ક્રીમ ખાઈ લીધું છે અને પછી પાન છે તો પાન પણ અમે ખાઈ લઈ. મીસુબેન તો ઘરે વહી ગયા છે. મારી મમ્મી હમણાં જતા હતા તો એની ભેગી જ વહી ગઈ છે અને હું હવે પાન ફટાફટ ખાઈ લઉં.
જો મારે શેરડી ખાવી છે ને તો મારા ભાઈ મારા હાટું હે ને હુડા હુડા હે ને શેરડી કાપે.
હા, ભાઈ કાપી દેસ કા શેરડી બેનને બટકા કરી દે. બેન બહુ સાયકલા રહ્યા ને લાઈટકા, એટલે બેનને મારી હોય ને બેનને આસાને બોલાતું નથી તો કે આઈસ્ક્રીમ ખાઈ ગઈ કેટલું તો કા.
હા.
જો મીસુબેનને શેરડી ખાવે છે તો એ કે મને બટકા કરી દે નાના નાના. તો હું મીસુબેનને નાના નાના બટકા કરી દઉં છું. મીસુબેને બપોરે એટલું ખાધું, આઈસ્ક્રીમ ખાધું, વટાણે મેગી કરીને ખાધી, તોય ધરાણા નથી મીસુબેન હજી. તો એ કે હજી મને શેરડી ખાવી છે, કે બટકા કરી દે, તો ખાવાય માંડ્યા મીસુબેન શેરડી.
મીસુબેન ક્યાં ધરાય? હા, દાંત પડી જાય ની હો બેન, નહીં પડે. ચાલો બે શેરડીના બટકા કરે જો અને પછી બે થઈને પછી બે શેરડી ખાઈ લઈએ. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા સાત થઈ ગયા છે અને આમ જમીન નવરા થઈ ગયા છે. જમવાનું અમારે વહેલું હોય એટલે સાડા સાત થાય ને તો જમવાનું પૂરું થઈ જાય. કા મીસુબેન?
હા,
હે એટલે મીસુબેનને જમવું ન હોય રોંઢે ધરાર. જો જમવા ગઈ હતી બપોર આટલું બધું જમ્યું હતું ને તોય અત્યારે રોંઢે ધરાર મેગી કરીને ખાધી. હવે મેગી બંધ જ કરવાની છે, બહુ ન ખવાય. પૂછીએ કોઈકને, પૂછીએ જઈએ કે ખવાય મેગી કે ન ખવાય? હે તો હા, અને બ રોંઢે શેરડી શેરડી ખાતી હતી, પછી અત્યારે પાછી લઈ લીધી, ક્યારની બેઠી બેઠી શેરડી ખાતી હતી.
શેરડી ખાધી આગળ.
એને એવું બસ બધું આચર કુચર બહુ જોઈએ કારણ જમવા બેસીએ ને ત્યારે જમવું ન હોય અને ઠંડી નથી લાગતી. જો અત્યારે કેવી ઠંડી છે ને આમ બધાએ સ્વેટર પહેરી લીધું પણ એને ઠંડી ન લાગે તો સ્વેટર એ ન પહેર્યું કા?
હા.
હા, અને સ્વેટર પહેરી લે અને વાર આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે તો હવે પછી સૂઈ જાઓ થોડીક વાર. અત્યારમાં સાડા સાત વાગ્યામાં જો કે નીંદર આવે નહીં, પણ થોડીક વાર મીસુબેન કા ટીવી જોહે, હોમવર્ક તો થઈ ગયું ને બધું?
હા.
હે તો સારું, હાલો આ સાથે આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.